હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે આપણે આવી ગયા છીએ મોડલ્સ પ્લસ બી. એ પેલા modals can, could, will, would, should, may, might, મસ્ટનો video જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ મોડલ્સ પ્લસ બી અને આના પછીનો વિડીયો આવશે મોડલ્સ પ્લસ have. આજે can be, could be, will be, would be, should be, may be, might be, must be અને મોડલ્સ પ્લસ have. આના પછીનો video can have, could have, would have, should have, may have, might have, will have, must have. જો મોડલ્સ પ્લસ બી અને મોડલ્સ પ્લસ have છે ને એ ટુ બી અને ટુ હેવની જેમ જ છે, ક્યાંય ક્રિયા થાય નહીં. બી એટલે હોવું અને હેવ એટલે પાસે હોય તે. ચાલો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. કાઠિયાવાડી ગુજુ અંદાજમાં ચાલો થઈ જાવ તૈયાર. Modals plus be, modals plus be અને modals plus have. Modals plus be અને મોડલ્સ પ્લસ હેવમાં ક્યાંય ક્રિયા થતી નથી, ક્યાંય ક્રિયા થતી નથી. મોડલ્સ પ્લસ જો આ can be, could be, may be, might be, modals plus be અને આના પછી આવશે વિડીયો મોડલ્સ પ્લસ have. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં. આમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ ક્યાં આવશે નહીં. બી એટલે હોવું, કઈ જગ્યાએ છે, ક્યાં હતું, ક્યાં હશે, બરોબર. ઈ અને હેવ એટલે પાસે. ચાલો can be હોઈ શકે છે, આપણે કેમ કે તે ઘરે હોઈ શકે છે. કુડ બી એટલે પણ હોઈ શકે છે. મે બી અને માઇટ બી ચારેનો અર્થ થાય હોઈ શકે છે, પરંતુ સૌથી વધારે સંભાવના, સૌથી વધારે સંભાવના નાઇન્ટી નાઇન પર્સન્ટેજ કેસમાં એ વ્યક્તિ હોય છે. જસ્ટ એક્ઝામ્પલ, મને લાગે છે કે મારો ભાઈ ઘરે હોઈ શકે છે. ઘરે હોવાની સંભાવના સૌથી વધારે હોય, ninety nine percentage can be. આમાં સિત્તેરથી એંસી હોય, આમાં ચાલીસથી પચાસ. અને માઇટ બીમાં સૌથી ઓછી સંભાવના, નહીવત હોય, લગભગ હોય જ નહીં. મારો ભાઈ ઘરે હોઈ શકે છે, my brother might be at home, સૌથી ઓછી સંભાવના હોય, લગભગ તો ન જ હોય, એ કેસમાં કદાચ હોય તો, બરોબર. ચાલો will be એટલે હશે, વુડ બી હોત, મારો ભાઈ ઘરે હશે, My brother will be at home. મારો ભાઈ ઘરે હોત, My brother would be at home. મારો ભાઈ ઘરે હોવો જોઈએ, My brother should be at home. મારો ભાઈ ઘરે હોવો જ જોઈએ, My brother must be at home. આમાં પણ ગઈકાલની જેમ આઠ ગુણ્યા ચાર બત્રીસ વાક્ય બને. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. બરોબર? કોઈ પણ કર્તા લઈ લ્યો, તમે જોવો તો ખરા. કોઈ પણ મોડલ્સ પ્લસ બી વાળા વાક્યમાં ક્યાંય ક્રિયા થતી નથી. મુખ્ય ક્રિયાપદ ક્યાંય આવે નહીં. જસ્ટ એક્ઝામ્પલ, તેણી તેણી ફ્રી હોઈ શકે છે, She can be. જો ફ્રી હોઈ શકે છે, She can be free. She એટલે તેણી, એ સૌથી વધારે સંભાવના હોય અને ફ્રી હોવાની સંભાવના સૌથી વધારે હોય, ફ્રી જ હોય તો can be. એના કરતાં ઓછી સંભાવના હોય તો she could be free. એના કરતાં ઓછી હોય તો she may be free. અને ફ્રી જ ન હોય, કામમાં હોય, ઇન કેસ એક ટકા બાય ચાન્સ ફ્રી હોય તો she might be free. તે ફ્રી હશે, She will be free. તે ફ્રી હોવી જોઈએ, She should be free. તે ફ્રી હોત, She would be free. તે ફ્રી હોવી જ જોઈએ, She must be free. ચાલો, એક વાક્ય આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધા આવડી જાય. કર્તા પછી મોડલ્સ પ્લસ બી પ્લસ નામ. સંભાવના વધારે હોય તો can be, સંભાવના ઓછી હોય તો could be. તે ઘરે હોઈ શકે છે, તે એટલે હી. જો ઘરે હોવાની સંભાવના વધારે હોય તો can be, ઘરે એટલે એટ હોમ. તેણી ફ્રી હોવી જોઈએ, તેણી એટલે શી, જોઈએ એટલે શુડ, હોવી જોઈએ should be અને ફ્રી એટલે ફ્રી. તેઓ બધા ખુશ હશે, તેઓ બધા they all, આપણે બધા we all, તમે બધા you all. હશે, હશે એટલે will be, ખુશ એટલે હેપી. પાર્થ હોશિયાર હોવો જોઈએ, પાર્થ જોઈએ એટલે શુડ, હોવો જોઈએ should be, હોશિયાર એટલે ક્લેવર. પાર્થ હોશિયાર હોત તો શું આવે? Parth would be clever. Parth હોશિયાર હશે, Parth will be clever. તેણી, તેણી એટલે શી. એકલી હોઈ શકે છે, એકલી હોવાની સંભાવના વધારે હોય તો can be, એના કરતાં ઓછી હોય તો could be, એના કરતાં ઓછી હોય તો મે બી. એકલી ન હોય, ઇન કેસ રેર કેસમાં હોય, બહુ ઓછી સંભાવના હોય તો might be. She can be એકલી, અલોન.
તેઓ ત્યાં હોત, તેઓ એટલે ધે, હોત, હોત એટલે વુડ બી ને ત્યાં એટલે ધેર. તેઓ બધા ભૂખ્યા હશે. તેઓ બધા they all, હશે એટલે will be, ભૂખ્યા એટલે હંગરી. તે કદાચ બીકોણ હશે. તે એટલે હી, કદાચ બીકોણ હશે મીન્સ કે ચાલો સંભાવના બહુ ઓછી હોય. હી તે બીકોણ હશે, સોરી માફ કરજો, તે બીકોણ હશે, હશે એટલે શું? યસ સોરી માફ કરજો, will be. તે બીકોણ હશે, will be. બીકોણ એટલે કાવર્ડ અથવા ટીમીડ. જો હશે ખાલી છે એટલા માટે, આમ હોત ને હોઈ શકે છે તો આવે, બરોબર, માઇટ બી. તે બીકોણ હશે, he will be coward અથવા ટીમીડ. કાવર્ડ અથવા ટીમીડ, કાવર્ડ અથવા ટીમીડ. અઘરું કંઈ છે જ નહીં. તે ફ્રી હોઈ શકે છે, can be free. સંભાવના ઓછી હોય તો he could be free, he may be free, he might be free. તે ફ્રી હશે, he will be free. તે ફ્રી હોત, he would be free. તે ફ્રી હોવો જોઈએ, he should be free. તે ફ્રી હોવો જ જોઈએ, she must be free. તે ફ્રી હોવો જોઈએ નહીં, he should he should not be free. બરોબર. ચાલો, મારો ભાઈ થાકેલો હશે. મારો ભાઈ my brother હશે, will be, થાકેલો ટાયર્ડ. તેણી કાલે ફ્રી હોત, તેણી એટલે સી. તેણી કાલે ફ્રી હોત, સી હોત એટલે વુડ બી, ફ્રી એટલે ફ્રી, કાલે એટલે યસ્ટરડે. તમે બધા અમીર હોવા જોઈએ. તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all, હોવા જોઈએ, હોવું જોઈએ એટલે should be, should be. અમીર રીચ. તેણી ઠોઠ હોઈ શકે છે, સંભાવના બહુ ઓછી, માઇટ બી. ઠોઠ એટલે ડલ. તેઓ બધા વ્યસ્ત હોવા જ જોઈએ. તેઓ બધા they all, ફરજિયાત મસ્ટ બી, વ્યસ્ત એટલે બિઝી. તેણી આવતીકાલે ગેરહાજર હોઈ શકે છે, સંભાવના વધારે હોય તો can be.
She can be absent. આવતીકાલે ટુમોરો. મારા પપ્પા ડોક્ટર હોત. મારા પપ્પા ડોક્ટર હોત. My father doctor હોત, વુડ બી અ ડોક્ટર. તે હાજર હોવો જોઈએ. તે એટલે હી, જોઈએ એટલે should be, હાજર એટલે પ્રેઝન્ટ. મારા મમ્મી રસોડામાં હશે. મારા મમ્મી, my mother, હશે will be, રસોડામાં ઇન the kitchen. તમારા પપ્પા ઓફિસે હોઈ શકે છે. તમારા પપ્પા, your father, સંભાવના વધારે હોય તો હોઈ શકે છે એટલે can be, office એટલે એટ ઓફિસ. બરાબર? ચાલો, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં ચાલે. Can be, could be, may be અને માઇટ બી હોઈ શકે છે, બરાબર? પછી will be હશે, should be હોવો જોઈએ, વુડ બી હોત, મસ્ટ બી ફરજિયાત હોવો જ જોઈએ. તેણી દયાળુ હોવી જોઈએ. તેણી, તેણી એટલે શી, જોઈએ, જોઈએ એટલે શુડ, હોવી જોઈએ તો should be, દયાળુ તો કાઇન્ડ. તે તેણી દયાળુ હોવી જોઈએ. She should be kind. તેણી દયાળુ હોત. She would be kind. તે ઘરે હોવો જ જોઈએ, ફરજિયાત જ જોઈએ તો મસ્ટ બી. ચાલો, હોવો જ જોઈએ મસ્ટ બી, ઘરે એટ હોમ. તેઓ મહેનતુ હોવા જોઈએ. તેઓ એટલે ધે, હોઈ શકે છે, સંભાવના વધારે હોય તો can be. મહેનતુ એને કહેવાય ડિલિજન્ટ. ડિલિજન્ટ એટલે મહેનતુ અને ક્લેવર એટલે હોશિયાર. તેણી તોફાની હશે. તેણી એટલે શી, હશે એટલે will be, તોફાની એટલે નોટી. હું રવિવારે ત્યાં હોત. હું એટલે આઈ, હોત, હોત એટલે વુડ બી, ત્યાં એટલે ધેર, રવિવારે એટલે ઓન સન્ડે. અમે બધા રવિવારે ફ્રી હશું. તમે બધા you all, તેઓ બધા they all, આપણે બધા we all. અમે બધા, આપણે બધા we all, હસું એટલે will be, free એટલે ફ્રી, રવિવારે એટલે ઓન સન્ડે. તેઓ બધા, તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all, તેઓ બધા, તેઓ બધા they all, જોઈએ એટલે શુડ અને હોવા જોઈએ should be. મોડા એટલે લેટ. તેણી વહેલી હોઈ શકે છે, સંભાવના વધારે હોય તો can be, she can be. વહેલી એટલે અર્લી. તેણી જિદ્દી હોવી જોઈએ. શી જોઈએ એટલે શુડ, હોવી જોઈએ should be. જિદ્દી એટલે સ્ટબર્ન. મારો ભાઈ વાતુડો હશે. My brother હશે એટલે will be. વાતુડો એટલે ટોકેટિવ. ટોકેટિવ. ચાલો, હું પણ તમને વાક્ય આપીશ, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નીચે કોમેન્ટ કરી નાખજો. આપણે બધા વહેલા હોત. આપણે બધા we all. હોત એટલે વુડ બી. વહેલા એટલે અર્લી. તમારા પપ્પા ડોક્ટર હોવા જોઈએ. તમારા પપ્પા your father જોઈએ શુડ, હોવા જોઈએ should be. Doctor, a doctor. ચાલો, હું તમને આપું છું. પાર્થ પાર્થ બગીચામાં, પાર્થ બગીચામાં હોત. પાર્થ બગીચામાં હોત. મારા બહેન મારા બહેન રસોડામાં હોવા જોઈએ. અહીંયા હોત, જોઈએ. આ બંને વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. આ વીડિયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી, સહકારની જવાબદારી તમારી. આખા ગુજરાતમાં ફેલાવી દો મારા વાલા. એ પહેલાં આગલો મોડલ્સનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. Can, could, will, would, should, may, might, must. અને આજે મોડલ્સ પ્લસ બી, હવે આવશે modals plus have. Modals plus be અને મોડલ્સ પ્લસ હેવમાં ક્યાંય ક્રિયા થાય નહીં. એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં હસતા હસતા આપણી ચેનલમાં દરરોજ રાત્રે વીડિયો આવે છે. આપ સાથે તો ફિર ક્યા બાત હે. આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વીડિયો સાથે ટૂંક સમયમાં. મોડલ્સ પ્લસ have એ પહેલાં આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં મોડલ્સ પ્લસ have સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.